સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાવે તેવી પોસ્ટ શેર કરનાર આમૂદના મૌલી વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી આગામી દિવસોમાં બકરી ઈદ તથા રથયાત્રાના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી જિલ્લામાં સંવેદનશીલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા તથા વિવિધ સ્થળોએ ફ્લેગ આયોજન કરાઈ રહ્યું છે સાયબર સેલ દ્વારા સોશિયલ મીડિયામાં વોચ રાખી અનેક કઈ ગુનાહિત જણાઈ આવે તેથી કાયદેસર કાર્યવાહી કરવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે જે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો દ્વારા બકરી ઈદના તહેવાર અનુસંધાને કુરબાની અંગે સોશિયલ મીડિયામાં કુરબાનીનો તરીકાની એક પોસ્ટ શેર થઈ હતી જેમાં મોટા પશુઓને કતલમાં ગાયનો પણ ઉલ્લેખ કરાયો હતો જેથી હિન્દુ તેમજ અન્ય સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય તેવા કૃત્ય દારૂલ અલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ ત્યાં કર્યું તપાસ દરમિયાન સામે આવ્યું હતું જેથી આ મામલે આમોદના પીએસઆઈ આર એ અસવારે સુલેહ શાંતિનો ભંગ થઈ શકે તેવું જણાતા મૌલવી અબ્દુલ રહીમ રાઠોડને તાત્કાલિક ઝડપી પાડ્યા હતા આ અંગે તેમની પૂછપરછ દરમિયાન પોતે પોતાના વોટ્સએપ એકાઉન્ટ મારફતે અન્ય સમાજની ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ ઘણા ગ્રુપમાં પોસ્ટ શેર કર્યા અંગેની કબૂલાત કરતાં તેમના વિરુદ્ધ તાત્કાલિક પ્રથમ સુલે ભંગ અટકાવવા તેના અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા ત્યારબાદ તેમની પોસ્ટથી હિન્દુ તથા અન્ય ધર્મ સમાજની ધાર્મિક લાગણી દુભાયેલ હોવાથી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેથી વધુ તપાસ એસઓજી પોલીસને સોંપવામાં આવી હતી ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગ પણ આયોજન કરવામાં આવી છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાઇત પ્રવૃત્તિ તેના એના વિરોધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એનું અનુસંધાને ટ્વેન્ટી ફોર બાય સેવન જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે એમાં ધ્યાનમાં આવેલ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી જે પોસ્ટમાં કુરબાનીનો તરીકો તરીકે પોસ્ટ કરેલી હતી જેમાં મોટા પશુઓની કતલ એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો બરાબર અને આ પોસ્ટ છે એ દારો ઉલુમ બરકાતે ખાજા આમોદ ના નેજા હેઠળ સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડ ના એ કરેલા નું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર એ અસવાર સૌપ્રથમ એ ભંગ ના થાય તે સારું તેમના અટકાયતી પગલા લેવા લેવામાં આવેલ હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધ નો શ્રી સરકાર તરફે આર એ

અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ અગાઉ પણ બે હજાર એકવીસમાં પેન્ડિંગ છે આ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોની પણ સંદોની જણાવ્યા આવશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવશે છે કોઈ પ્રતિબંધિત ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે